નમસ્કાર મિત્રો, કેમ છો તમે? હું મજામાં છું. આજે વધારે મજામાં એટલા માટે છું કે ડાયરીની વાત લઈને આવ્યો છું. Doctor ni Diary નહીં, આ બીજી ડાયરી છે. આ ખોવાયેલી ડાયરીની વાત છે, આ જડેલી ડાયરીની વાત છે. ઓગણીસો પંચોતેર છોતેરનું વર્ષ હશે, લગભગ સુડતાલીસ વર્ષ પહેલાની ઘટના. હું મેડિકલ કોલેજમાં ભણતો હતો, સેકન્ડ એમબીબીએસમાં. બપોરના બે કે ત્રણ વાગ્યાના સમયે લાઇબ્રેરીમાંથી વાંચતા વાંચતા બગાસા આવવા માંડ્યા, એટલે ચા પીવા માટે કોલેજની કેન્ટીનમાં ગયો. હું ગયો ત્યારે ત્રણ ચાર સિનિયર છોકરાઓ ચા નાસ્તો કરતા હતા. હું કોઈને ઓળખતો ના હતો. હું એકલો હતો એટલે સામે નહીં બેન્ચ ઉપર બેસી ગયો. ચાનો ઓર્ડર આપ્યો. મારી ચા આવે ત્યાં એટલી વારમાં પેલા ત્રણ યુવાનો ચાલ્યા ગયા. મેં ચા પીધી, પછી ઊભો થવા ગયો ત્યારે જોયું કે એ છોકરાઓ જ્યાં બેઠા હતા ત્યાં એક લાલ પૂઠાવાળી લંબચોરસ આ સાઇઝની એક ડાયરી પડેલી હતી. મને ખબર પડી ગઈ કે એ લોકો ભૂલી ગયા હશે, એ ત્રણમાંથી જ કોઈની હોવી જોઈએ. મેં ડાયરી ઉપાડી લીધી. અંદર પેલા પાના પર જોયું તો નામ લખેલું હતું. હવે એ જે નામ લખેલું હતું એ જ નામ અને સરનેમ વાળો છોકરો મારા ક્લાસમાં ભણતો હતો. એટલે ચાનું બિલ આપીને હું બહાર નીકળ્યો. ડાયરી મેં છોકરાને પૂછ્યું, મારી મારા ક્લાસમેટ હતો એને, કે અબ્દુલ, આ તારી ડાયરી છે? એનું નામ હતું અબ્દુલ ગફાર ડબાવાલા. મેં એને પૂછ્યું કે આ તારી ડાયરી છે? તો કે ના, આ મારી ડાયરી નથી. એણે મને બીજું કંઈ કહ્યું નહીં. એ ડાયરી લઈ અને હું મારી હોસ્ટેલની રૂમ પર આવી ગયો અને રસપૂર્વક પાના ફેરવવા માંડ્યો. મજા આવી ગઈ. એમાં તો ગઝલો હતી, શાયરીઓ હતી, મુક્તકો હતા. કોઈ જાણીતા કવિઓના જાણીતા સુંદર મુક્તકો અને કેટલીક શેર પંક્તિઓ એમાં લખેલી હતી. અને જેની ડાયરી હતી એણે પોતાના પણ કેટલાક શેર જે એને સૂઝ્યા હશે, જે કાચું પાકું લખવાની એણે શરૂઆત કરી હશે, એ અંદર વાંચવા મળ્યા. હું વાંચીને એટલું સમજી ગયો કે જેની પણ ડાયરી છે એની રસ રુચિ અને એનું સ્તર સાહિત્યિક દ્રષ્ટિએ ઊંચું હોવું જોઈએ, કારણ કે એની પોતાની જે મૌલિક શાયરીઓ હતી ને એ પણ મીટરમાં હતી, છંદમાં હતી. મને ગમ્યું. કોની હતી એ મને ખબર નહીં, પણ આ સાચું કોણ તો થોડીક લાલચ પણ થઈ આવી. આખી ડાયરી ભરેલી હતી, મેં રાખી લીધી. પછી એના માલિકને શોધવાનો પ્રયત્ન જ ન કર્યો. વર્ષો સુધી એ ડાયરી મારી પાસે રહી, મારી પોતાની જણસ બની. અને ઘણી વખત હું અંદરના પાના ફેરવતો, બહુ જાણીતા કવિઓના શેર પણ અંદર હતા. આ દિલ તમને આપતા આપી દીધું ને પામતા પાછું અમે માપી લીધું, એ જાણીતું મુક્તક પણ એમાં હતું. અને આવા ઘણા બધા, જા ભલે અંધાર ગેલા આપમાં, તેજ કે જ્યોતિ વિના આવીશમાં, ડૂબવું જો હોય દિલમાં ડૂબજે પણ પછી મોતી વિના આવીશમાં, આવું બધું લખેલું સરસ મજાનું. જે શેરપંક્તિઓ મને ક્યાંક કામ પણ આવ્યું. હું પોતે એ વખતે ગઝલ લખતો હતો એટલે મારું આકર્ષણ વધારે હતું. વર્ષો પછી મારી સાથે ભણતો મારો મિત્ર ડબાવાલા મારા ઘરે આવ્યો ત્યારે મેં એને પાછી એ વાત યાદ કરાવી કે ડબાવાલા, આ ડાયરીમાં નામ લખેલું છે ડબાવાલા, અને તું ના પાડે છે કે તારી નથી, તો પછી આપણી મેડિકલ કોલેજની કેન્ટીનમાં મારા હાથમાં આવી કેવી રીતે? એટલે એને યાદ આવ્યું, હસી પડ્યો. મને કે આ અશરફભાઈની ડાયરી હોવી જોઈએ. એટલે મેં કીધું કોણ અશરફભાઈ? તો કે મારા કઝિન થાય, મારા બ્રધર થાય, એ ડૉક્ટર અશરફ ડબાવાલા છે, અત્યારે અમેરિકામાં છે. મેં કીધું એ તો આપણા જાણીતા કવિ. તો કે હા એ જ. તો મેં તો એની ડાયરી મારી પાસે ચાલીસ વર્ષથી સચવાયેલી છે. મિત્રો, અંદર પંક્તિઓ હતી, નવી નવી શેર પંક્તિઓ ફૂટતી હશે અશરફભાઈને. અશરફભાઈને આજે કોણ નથી ઓળખતું? gujarati ભાષા એમની ગઝલોથી રળિયાત છે, સમૃદ્ધ છે. ક્યાંક કાચા પાકા મિશ્રા ફૂટ્યા હશે, એમણે ચોકમાં વેરાયેલા મોતીના દાણાની જેમ ડાયરીમાં છૂટા વેરા હતા. ઘરમાં એવા કોકદી ચોકડિયા આવે, ખૂટે આંખમાં પાણી ત્યારે ખડિયા આવે, ડૂબી ડૂબીને ડૂબવાનું શું માણસમાં ભાઈ, એક વેંત ઉતરો ત્યાં તો તળિયા. તમે બધાએ આ ગઝલ સાંભળી છે. અશરફભાઈએ પછી તો બીજા શેર પણ અંદર ઉમેર્યા હશે અને ગઝલ પૂરી કરી હશે, અને મને બહુ ગમતી ગઝલ છે. ઘંટીના પથ્થરથી ઘંટીના પથ્થર જેવા વિચાર છે ને, મારી તારી વચ્ચે બબે દરિયા આવે. શબ્દોની હુંડી લઈ ભાષા સામે ઊભો, પાછો વળવા જાઉં ને સાંભળ્યો આવે. તો મિત્રો, પછી તો હું ને ડૉક્ટર અશરફ ડબાવાલા મેળા પણ ખરા.
મારા મિત્ર અને એમના પણ મિત્ર રજનીકુમાર પંડ્યાની સાથે અમે સરસ મજાનું ડિનર પણ માણ્યું. પણ જ્યારે મેં એમને આ વાત કરી ત્યારે ખડખડાટ હસી પડ્યા. એમને કદાચ બહુ યાદ નહોતું, પણ એવું કહ્યું હતું ખરું કે મારી એક ડાયરી જડતી નહોતી, પણ એ તમારી પાસે હશે એ મને ખબર નહીં. ત્યારે મેં પણ સામે કહ્યું એમને કે જો મને ખબર હોત કે અશરફભાઈ ભવિષ્યમાં મારા મિત્ર બનવાના છે અને એ આટલા સરસ મજાના નિર્દોષ અને સજ્જન છે, તો કદાચ તમારી આ બધી ગઝલો મેં મારા નામે છપાવી દીધી હોત, તો આજે આ ગઝલ મારા નામે બોલતી હોત અને શરદ ઠાકર લેખક ન હોત પણ શાયર હોત. મિત્રો, અનેક જાણીતા લેખકો અને કવિઓની સાથે ગરોબો છે, એમની સાથેની ઘટનાઓ છે, પ્રસંગો છે જે મારી સ્મૃતિમાં કાયમ માટે જડાઈ ગયા છે. જ્યાં મને લાગશે કે તમારી સાથે વહેંચવા જેવા છે તો હું જરૂર શેર કરીશ. કેવો લાગ્યો આજનો એપિસોડ? તમારા પ્રતિભાવ જરૂર જણાવતા રહેશો, હું ક્યારેક એનો જવાબ પણ આપીશ. ફરીથી આપણે બહુ જલ્દી મળીશું. આભાર, નમસ્તે.